ઓમ શાંતિ. બે ઓગસ્ટ બે હજાર પચીસ. આજનું બાબાનું વરદાન છે, નિમિત્ત ભાવ દ્વારા સેવામાં સફળતા પ્રાપ્ત કરવાવાળા શ્રેષ્ઠ સેવાધારી બનો. વિસ્તાર છે, નિમિત્ત ભાવ સેવામાં સ્વતઃ સફળતા અપાવે છે. નિમિત્ત ભાવ નથી તો સફળતા નથી. શ્રેષ્ઠ સેવાધારી અર્થાત દરેક કદમ બાપના કદમ પર રાખવાવાળા, દરેક કદમ શ્રેષ્ઠ મત પર શ્રેષ્ઠ બનાવવાવાળા. જેટલું સેવામાં સ્વમાં વ્યર્થ સમાપ્ત થઈ જશે એટલા જ સમર્થ બનશો અને સમર્થ આત્મા દરેક કદમમાં સફળતા પ્રાપ્ત કરે છે. શ્રેષ્ઠ સેવાધારી છે જે સ્વયં પણ સદા ઉમંગ ઉત્સાહમાં રહે છે અને બીજાઓને પણ ઉમંગ ઉત્સાહમાં લઈ આવે છે. સ્લોગન છે, ઈશ્વરીય સેવામાં સ્વયંને ઓફર કરો તો આફરીન મળતી રહેશે. ઓમ શાંતિ.